મારા વાલા, જો તમે વિદેશમાં કપલમાં હોય ને તો મારી આજની વાત ધ્યાનથી સાંભળજો. વિદેશમાં છે ને સમય રહેતા બાળકો કરી લેજો, કારણ કે જ્યારે તમે વિદેશમાં આવો છો ને, જેવા ઇન્ડિયાથી ફ્રેશ આવો છો ને, ત્યારે તમે ધમધમાઈને કામ કરો છો, પાઉન્ડ ડોલર કમાવો છો. પણ જ્યારે તમને છે ને આ પાઉન્ડ અને ડોલરની છે ને હવા લાગી જાય છે ને, ત્યારે શું થાય છે ખબર છે? તમે તમારા પરિવારને આગળ વધારવાનું ભૂલી જાઓ છો, એટલે કે આ સંતાનો કરવાનું ભૂલી જાઓ છો. બધા એવું નથી કરતા, પણ મોટા ભાગના લોકો પૈસા પાઉન્ડ ડોલરના ચક્કરમાં છે ને ક્યારે બાપ પણ નથી બની શકતા, ઘણા લોકો મા પણ નથી બની શકતા. કારણ કે આ કન્ટ્રીમાં, વિદેશમાં તમને મહેનત કરીને પાઉન્ડ ડોલર તો મળી જાય છે, પણ મેન્ટલી ત્રાસ, ફિઝિકલી ત્રાસ એટલો બધો આવે છે, મગજમાં એટલો બધો સ્ટ્રેસ આવે છે ને કે જ્યારે તમને ભગવાન આશીર્વાદ આપે છે બાળકો રૂપે ત્યારે તમે લેતા નથી, અને જ્યારે તમારે ભગવાનનો આશીર્વાદ જોઈએ છે, એટલે કે બાળકો જોવે છે ને, ત્યારે તમે છે ને બેબી કન્ઝ્યુમ નથી કરી શકતા, કારણ કે તમે એટલું બધું હાર્ડવર્ક કરી કરીને તમારું શરીર તોડી કાઢ્યું હોય છે. જેમ કે હસબન્ડે હસબન્ડનું બી સ્પર્મ કામ ના કરે, કારણ કે સ્ટ્રેસ જ એટલો બધો લઈ લીધો. સાથે સાથે સ્ત્રી સ્ત્રી બી એટલું ફિઝિકલ કામ કરે કે ભાઈ હવે જ્યારે બેબી કન્ઝ્યુમ કરવાનું આવે ત્યારે બોડી એક્સેપ્ટ જ નથી કરતી. તો પ્લીઝ મારા વાલા, વિદેશમાં આવો, પાઉન્ડ ડોલર કમાવો, વાંધો નથી, પણ સમય રહેતા છે ને ભગવાનનો આશીર્વાદ મળતો હોય ને તો લઈ લો, જેથી તમને રિગ્રેટ ના થાય. કારણ કે તમારા પૈસાનો ઉપયોગ ત્યારે જ થશે કે જ્યારે તમારા સંતાનો હશે, નહીં તો એ પૈસાને શું કરશો? શું કરશો? બાળકો જ નહીં હોય તે પૈસાને શું કરશો? તો મહેરબાની કરીને સમય રહેતા ફ્રેન્ડ્સ, ફેમિલી, પછી મિત્રો, નજીકના રિલેટિવ, કોઈ દિવસ કોઈ તમને જો advice કરતું હોય બાળકો વિશે તો એ advice ને લઈ લેજો, કારણ કે એ લોકોને અનુભવ છે, એમને એ લોકો એ લોકોને એ લોકોએ અહીંયા એ વસ્તુ જોઈ છે લોકો સાથે થતા, એટલે એ તમને વોર્ન કરી રહ્યા છે. એટલે સમય રહેતા છે ને વિદેશમાં પાઉન્ડ ડોલરની સાથે સાથે બાળકો પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.